હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું બટાકાવડા. બટાકાવડાની રેસીપી કઈ રીતે બને સિમ્પલ ને ઇઝી તરીકે, જેને ના આવડતા હોય એ બી બનાવી શકે એવી રીતે આપણે ટ્રાય કરીશું. તો મેં બટાકા બાફી લીધા છે, તો પહેલાં હું વરાળમાંથી એને નીકાળી લઈશ. અને મેં તવી મૂકી છે, એનામાં મારા જોડે જીરું ને વરિયાળી છે, એને હું તવીમાં થોડું શેકી લઈશ અને મરચાં કોથમીર ભેગું હું પીસી લઈશ બટાકાવડામાં નાખવા. એ હું તમને બતાવું, શેકાય છે જો તવીમાં રીતે આપણે એને શેકી લઈશું. અને મરચાં જે રીતે તમે તીખું ખાતા હોય એ રીતે મરચાં લીધેલા લેવાના. મેં 3 તીખા મરચાં લીધા છે અને કોથમીર લીધી છે અને લીમડો, બરાબર. એ બધું આપણે મિક્સરમાં ભેગું પીસી લઈશું, અધ કચરું, એટલે મોઢામાં બી ના આવે અને કોઈને ના ભાવતું હોય તો એકદમ ઝીણું બી પીસીને નાખી શકે, પણ હું અધકચરું પીસીને અંદર નાખીશ. જ્યાં સુધી આપણી વરિયાળીને શેક પેલું થઈ જાય છે ત્યાં સુધી હું બટાકા નીકાળી લઈશ એમાંથી. બટાકા આપણા બફાઈ ગયા છે. વરિયાળીને ધાણા શેકાઈ ગયા છે, તો હું એમાં થોડો લીમડો બી શેકી લઈશ. ડ્રાય રોસ્ટ થઈ જશે ને એટલે એની સ્મેલ સારી આવશે. આ ત્રણે શેકીને નાખવાનું. બટાકા આપણા મારા બફાઈ ગયા છે, સોરી આપણા નહીં, મેં બાફે એટલે મારા ઘરે જ હોય. બટાકા બફાઈ ગયા છે અને આ બી શેકાઈ ગયું છે, એટલે થોડું તવીમાં ને તવીમાં થોડું રાખીશું તો થોડું મસ્ત ડ્રાય કડક થઈ જશે. એટલે આપણે ભેગું કોથમીર મરચાં ભેગું પીસી લઈશું. ત્યાં સુધી આપણે બટાકા ગરમ જ ભાગી લઈશું, એટલે એક એક ગઠ્ઠો ના રહી જાય, કારણ કે અત્યારે બટાકા નવા આવતા હોય છે, એટલે થોડીક વાર પડ્યા રહે ને તો પથરા જેવા થઈ જાય, એટલે એને તરત જ ભાગી લેવાના. ભલે મસાલો તમે થોડો ઠરે પછી કરો તો ચાલે, પણ આ રીતે તરત એને ભાગીને એક સાઈડ મૂકી દેવાનું. બરાબર. આપણે આ લઈ લઈશું ડાયરેક્ટ મિક્સરમાં અને આપણે મિક્સરમાં લઈ લઈશું જે મસાલો આપણે પીસ્યો, શેકી લીધો હતો એ. લીમડો છે મીઠો, વરિયાળી છે અને ધાણા છે. એમાં આપણે મરચાં એડ કરીશું અને કોથમીર એડ કરીશું અને એને અધકચરું મિક્સરમાં જેમ આપણે ખાયણી પારામાં વાટીએ ને એ રીતે હું પીસી લઈશ. તમને જો નાની પેસ્ટ ગમે તો બી તમે કરી શકો, તમને આખું ગમતું હોય તો આખું બી નાખી શકો, તમને જે રીતે ગમતું હોય તે તમે અંદર એડ કરી શકો. પણ આ 5 વસ્તુ તમારે બટાકા વડામાં ચોક્કસથી નાખવાની, એની મસ્ત સ્મેલ આવે. અને હા, હું આમાં વઘાર કરતી નથી, બટાકા વડાને ડાયરેક્ટ જ મસાલો કરું છું.
જો આ રીતે પીસાઈ ગયું છે બધું, ગમતી પેસ્ટ થઈ ગઈ છે અધકચરી. હું તમને બતાવી દઉં. પહેલાં આપણે ચણાના લોટનું ગાળ કરી લઈશું. જે બટાકાવડાના પેલા લોયા કરી ગોળ ગોળ બોલ્સ બનાવી અને આમાં ડીપ કરીશું. એટલે પહેલાં એને ચણાનો લોટ આપણે પલાળીને એક બાજુ રાખીશું, એટલે 5-10 મિનિટ એ રેસ્ટ લઈ લે તો થોડું સારું થાય. એકદમ પતળું બી નહીં કરવાનું અને એકદમ જાડું બી નહીં કરવાનું ખીરું. એને બટાકા ઉપરના બોલને ચોટે ને એવું કરવાનું. અને જો તમને થોડું વધારે જાડું ભાવતું હોય, બટાકું ઓછું ભાવતું હોય અને ચણાના લોટનું જાડું વધારે કરવું હોય ઉપર લેયર, તો એને થોડું જાડું રાખવાનું અને પતળું લેયર કરવું હોય તો પતળું કરવાનું. હાલ આપણે આ રીતનું કરીને એને 5-10 મિનિટ રેસ્ટ આપી દઈશું આ રીતે. ચલો, હવે બટાકા આપણા ઠંડા થઈ ગયા છે, તેમાં આપણે મસાલો કરી લઈશું. તો મસાલામાં તો આપણે જે પેસ્ટ જે વાટી લીધી હતી ને એ લઈ લેવાની છે. કોથમીર, મરચાં, વરિયાળી અને સૂકા ધાણા અને લીમડો એ લઈ લીધું છે. આમાં નાખીશું મીઠું, આપણે નાખી દીધું હતું એટલે ટેસ્ટ પ્રમાણે પછી ટેસ્ટ કરી જોવાનું તમારે. એમાં નાખીશું હળદર અને મરચું અને થોડુંક જ ગરમ મસાલો, વધારે નહીં. આમ બી મારી જોડે થોડોક જ છે મસાલો, એમ નીકાળવાનો છે, બરાબર. અને થોડી ખાંડ અને લીંબુ. જો ના ખાંડ ખાતા હોય તો નહીં નાખવાની, પણ થોડી ખાંડ તો બટાકાવડામાં સારી જ લાગે. અને ટેસ્ટ અનુસાર ખટાશ, તમે જે રીતે ખાતા હોય એ રીતે થોડી ખટાશ, વધારે નહીં, બરાબર. એ બધું નાખી અને બરાબર આનો મસાલો તૈયાર કરી લેવાનો. સૂકા ધાણા મેં લીધા હતા, વરિયાળી લીધી હતી અને લીમડાના પાન લીધા હતા, એ મેં તવીમાં શેકી લીધા અને પછી મિક્સરમાં કોથમીર, મરચાં, વરિયાળી, સૂકા ધાણા અને લીમડાની એ બધું મિક્સ કરી અને મેં એક અધકચરું પેસ્ટ બનાવી દીધી. એ પેસ્ટ આવી હતી. આપણે જો ઢળી છે ને થોડી આવી, બરાબર. અને મેં અંદર ખાંડ નાખી છે અને લીંબુ નાખ્યું છે, મરચું, મીઠું અને હળદર ટેસ્ટ પ્રમાણે. અને પછી તમારે ટેસ્ટ કરી લેવાનું. આ રીતે આપણે મસાલો બટાકાવડાનો તૈયાર કર્યો છે. હું વઘારતી નથી, હું આના ડાયરેક્ટ બસ આ રીતે બોલ બનાવી અને ચણાનો લોટમાં ડીપ કરી અને તળી લઉં છું, કારણ કે તેલ તો પેલામાં બી આવે છે, આમાં કોઈ વઘારવાનો કોઈ અર્થ નથી.
અને આજે આપણે ચણાનો લોટ, હળદર, ચણાનો લોટ પલાળીને રાખ્યો હતો, એમાં આપણે હળદર ને થોડું મીઠું નાખીશું અને ખારું નાખી દઈશું. હળદર થોડીક જ નાખવાની, મીઠું ટેસ્ટ અનુસાર તમે જે રીતે ખાતા હોય એ રીતે. અને થોડો ખારો પણ તમે જ્યારે બનાવવા માંડો ને ત્યારે જ ખારો એડ કરવાનો. હું હાલ ઉતારું છું એટલે હું ખારો એડ કરી દઈશ. અને આવા નાના નાના બોલ બનાવી દેવાના, પણ તમારે મસાલો ટેસ્ટ કરી લેવાનો. આ રીતના બોલ કરી લેવાના, બધા એક સાથે કરીને મૂકી દેવાના એટલે હાથ બગડે નહીં. મેં બધા આ રીતે બોલ બનાવી લીધા છે પહેલાં, એટલે હાથ ના બગડે. અને કોઈને જો હાથથી ડર લાગતું હોય ને તો આ બટાકાવડા એ ચમચીથી બી ઉતારી શકે છે. હું તમને બતાવું કે કઈ રીતે. કોઈને ડર લાગતી હોય તેલથી અને કે એ કારણસર થઈને એ બટાકાવડા ના કોઈ બી વસ્તુ તળવાની ના બનાવતા હોય તો તમે ચમચીથી બી એને કરી શકો છો. હવે આપણે બટાકાવડા બનાવીશું એટલે એને બરાબર જે મીઠું ખીરું મીઠામાં, અરે ખીર સોરી ખીરામાં મીઠું, હળદર અને મેં ખારો લઈ લીધો તે આપણે બરાબર હલાવી લઈશું. અને હું હવે આવું થિકનેસ રાખીશ, નહીં બહુ પતળું બી નહીં, બહુ જાડું બી નહીં. હવે આપણો વઘાર આવી જાય, અરે આપણું તેલ આવી જાય એટલે જોઈ લઈશું. એમાં તમારે કઈ રીતે કરવાનું ખબર? જો તમને ડર લાગતી હોય તો એક બોલ અંદર નાખવાનો અને ચમચી લેવાની, અને ચમચીથી બી તમે આ રીતે બટાકાવડો ઉતારી શકો. તેલમાં આ રીતે છોડી દેવાનું, એટલે ઇઝી રીતે તમે એને ડરો બી નહીં તેલમાં નાખતા અને કંઈ થાય બી નહીં, એ રીતે સરસ ઉતારી શકાય. અને આ રીતે બટાકાવડા કરજો, બહુ ટેસ્ટી લાગે છે. આ રીતે આપણે બધા બટાકાવડા ઉતારીને તૈયાર કરીશું, જે મેં બધા તૈયાર કરીને એક સાથે રાખ્યા છે. આપણે એક આ રીતે ડીપ કરી જઈશું અને ઉતારી જઈશું. જો ચમચીથી ઉતારશો તો તમારો હાથ બી નહીં બગડે. આ રીતે બધા એક એક તેલમાં મૂકી જવાનું. તમને જે રીતે 2 4 ભેગા જે રીતે ઉતારતે ફાવે એ રીતે ઉતારવાના, કશું જ નથી, ફટાફટ ઉતરી જાય છે. ચલો આપણે બીજા ઉતારી લઈશું. મેં પહેલાં તો ઘણું ઉતારી દીધો છે આ રીતે, પણ શું થયું કે મારું તાંસળું બહુ મોટું હતું એટલે મેં બદલી બદલી દીધું છે. એમાં બહુ જ તેલ રેડવું પડતું, એટલે આપણે આમાં લઈશું આ રીતે.
જેટલા તમને ફાવે ઉતારતા એટલા તમારે ઉતારવાના. આ રીતે ભૂલથી મેં મોટું તાસલું મૂકી દીધું હતું. આમ તો તમારે બાઉલ કે એવું તાસલું નાનું જ મૂકવાનું, તો ડીપ થઈ જાય અંદર બટાકાવડા. અને ફાવે એટલા તળવાના, 2, 3, 4 જે રીતે. બટાકાવડા આપણા થઈ ગયા છે તો નીકાળી લઈએ. એ જ રીતે આપણે બીજા આ રીતે તળે જવાના ને ઉતારે જવાના ને લીધે જવાના બહાર. અને આ કઈ રીતે ખાવાના ખબર હે? જો આ રીતે બટાકા વડું તોડવાનું ગરમા ગરમ અને દહીંમાં ડૂબાડવાનું અને ખાસું બધું દહીં લેવાનું અને આમ કરી અને આમ મસ્ત બને. હજુ બને જ છે, પણ મેં ટેસ્ટ કરી લીધો. અને જો મારી ચેનલ ગમતી હોય તો સબસ્ક્રાઈબ કરજો મને ચોક્કસથી અને સપોર્ટ કરજો. આપણા બટાકાવડા ઉતારવાનું ચાલુ જ છે, પણ મારથી રહેવાયું નહીં એટલે મેં એક ટેસ્ટ કરી લીધો, કારણ કે મને બટાકાવડા ગરમ ગરમ જ ભાવે, ઠંડા નહીં ભાવતા. એટલે છેલ્લો લાસ્ટ ગોણ હોય ને મારો, 5-6 બાકી હોય ને એટલે હું ચાલુ કરી દઉં આ રીતે જમવાનું ઊભા ઊભા જ, કારણ કે ગરમા ગરમ બટાકાવડામાં ઠંડુ ઠંડુ દહીં અને જોડે સોસ હોય તો એવી મજા આવી ગયા. અને હાલ તો ચોમાસું તો નહીં પણ ઠંડી એટલે બહુ જ મજા આવે ગરમા ગરમ બટાકાવડા. જે દહીં ના ખાતું એને જોડે સોસ લેવાનો. આ રીતે તમે ઉતારજો. તમે સાદા ઉતારતા હોય તો વરિયાળી, ધાણા અને લીમડો પીસીને નાખજો, બહુ જ મસ્ત લાગે. અને વઘાર કે એવું કરવાનું જરૂર નથી. બટાકાવડા જે વઘારિંગ કરતા હોય આવી રીતે સાદી રીતે બી મસ્ત જ થાય છે. તમે ટ્રાય કરજો. આ છે આપણા બટાકાવડા, આ બી બની ગયા છે, એને બી નીકાળી લઈશું. આ છે બટાકાવડા. એ જ રીતે આપણે બધા તળીને તૈયાર કરી લઈશું.
ઠંડીમાં ગરમ ગરમ વસ્તુ જ ભાવે, એટલે ગરમા ગરમ ઉતારીને ખાઈ લેવાનું. તેલ થોડું તપી જાય તો ધીમું કરી લેવાનું. અને આ બટાકા વડાના મસાલાથી જ હું તમને એક બીજી રેસીપી એનાથી થાય એવી બતાવું. આ છે મરચું, અને આજે રાજસ્થાનમાં જે મરચી વડા મળે ને એ મરચી વડું આપણે ઘેર બનાવીશું. એમાં કશું જ કરવાનું નથી. જે બટાકાનો માવો હોય ને એ આપણે આમાં ભરી લેવાનો. આ મરચી વડાનો ટેસ્ટના જ આપણે બટાકા વડા કર્યા છે. આમાં વરિયાળી, ધાણા બધું જ આવે. આ રીતે તમારે એક બટાકામાં એક બે બટાકા વડાનો અંદર મસ્ત ભરીને તૈયાર કરી લેવાનું અને ચણાના લોટમાં મસ્ત બોળી અને મરચી વડું ઉતારી દેવાનું. તમે એક જ વસ્તુનું તૈયાર કરશો એમાં તમારી બે રેસીપી બનીને તૈયાર થશે. આમાં ડીપ કરી અને આપણે ઉતારી લઈશું. જો આ રીતે મરચાંને આ રીતે કોટ કરી લેવાનું. આ છે આપણું મરચી વડું. અને તમને મોટું લાગતું હોય તો તમે બે પીસમાં બી કરી શકો છો. આ રીતે મેં તેલમાં મૂકી દીધું છે. મસ્ત એને તળી લઈશું. આ છે આપણું મરચી વડું રાજસ્થાની, જે બે હાલ મરચું ભરીને તમને બતાવ્યું ને એ જ, ખાલી બટાકા વડાનો મસાલો અંદર ભરી અને ઉતારી લીધું. આપણા બટાકા વડા બનીને તૈયાર થઈ ગયા છે. ચલો બધા જમવા. આ છે આપણા બટાકાવડા, જોડે દહીં, સોસ ખાવો હોય તો બી તમે લઈ શકો છો, અને છે જોડે રાજસ્થાનનું મરચી વડું. ચલો બધા જમવા. બાય.